અમિત શાહના આંબેડકર વિવાદને લઈ અનુસૂચિત જાતિ અને જય ભીમ યુવા ગ્રુપ દ્વારા લખતરમાં વિરોધ. લખતર શહેરમાં અમિત શાહના સાંસદમાં અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કરેલ નિવેદન બાબતે દલિત સમાજમાં રોષ. લખતર શહેરમાં જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિ સમાજના દ્વારા વિરમગામ હાઈવે ઉપર અમિત શાહના પૂતળા દહન કરવામાં આવ્યું. જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિના સમાજના દ્વારા અમિત શાહના આપેલ નિવેદન બાબતે હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. વિરોધની જાણ લખતર પોલીસને થતાં લખતરના પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. લખતરના વિરમગામ હાઈવે ઉપર વિરોધ કરી રહેલા જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિના સમાજના આગેવાનોને, યુવાનોને પોલીસે કરી અટકાયત. દિલ્હી સાંસદ ભવન ખાતે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારત બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મુદ્દે લઈ એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈ હાલ સમગ્ર ભારતમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, જેનો વિરોધ ગુજરાત સહિત જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. ત્યારે લખતર શહેર પણ સંસદમાં અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કરેલ નિવેદન બાબતે દલિત સમાજના ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ લખતર શહેર ભાજપ, જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિ સમાજના લખતર વિરમગામ હાઈવે ઉપર ઢવાણિયાની દેરી નજીક અમિત શાહના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતો, જેમાં જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિના દ્વારા અમિત શાહના આપેલ નિવેદન બાબતે હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર કરી ભારે રોષ વિરોધ કરવામાં આવ્યો હતો. જે વિરોધની જાણ લખતર પોલીસને થતાં લખતર પીઆઈ વાયપી પટેલ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી ને વિરોધ કરી રહેલા જય ભીમ યુવા ગ્રુપ અને અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો અને યુવાનોની અટકાયત કરી વિરોધ પ્રદર્શન અટકાવવા પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. તમામ યુવાનોની અટકાયત કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
હું લખતરથી અનિલ પરમાર, જયભીમ યુવા ગ્રુપમાંથી. જે કાલે વિશ્વની સૌથી મોટી લોકશાહીના સંસદ ભવનની અંદર જે સંવિધાનિક પદ ઉપર રહી ગૃહમંત્રી અમિત શાહે જે વાણી વિલાસ કરેલો છે કે અત્યારે એક ફેશન ચાલી રહ્યો છે કે આંબેડકર, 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 પણ આ ફેશન નથી, આ પેશન છે. એ મહામાનવે ભારત દેશને આપ્યું છે ને એને ગણવા બેસીએ ને તો એ દિવસોના દિવસો જતા રહે એવા છે. તે કોઈ આપી શકે એવું નથી. જ્યારે એવા મહામાનવનું અપમાન કરવામાં આવ્યું ત્યારે લખતર ખાતે અમે દવાણિયા દાદાની ડેરી હાઈવે ઉપર આજે ગૃહમંત્રી અમિત શાહજીના પુત્રનું દહન કરી તેનો ઘોર વિરોધ કરેલો છે. અને આગામી દિવસોમાં અમારી એક જ માંગ છે, આ બધા સર્વ સાથી અમારા અહીં આંબેડકર સાહેબના ભક્તો નથી, પણ આ બધા ફોલોવર છે કે આંબેડકર સાહેબે જે કર્યું છે, કાર્ય કર્યું છે, અમારી માટે બલિદાન અને ત્યાગ આપ્યો છે ને, એને લીધે અમે અમારા લોહીના એક એક બૂંદની અંદર આંબેડકર સાહેબનો કર્જ છે. એના હિસાબે આજે અમે આ અમિત શાહજીનું રાજીનામું માંગવા જ તૈયાર છીએ. બીજું કાંઈ અમારે જોતું નથી. તેમનું રાજીનામું લેવામાં આવે અને જે ભારત દેશના વિકાસ પુરુષ કહેવાય એવા નરેન્દ્ર મોદીને જો થોડીક પણ આસ્થા હોય, બાબા સાહેબ પ્રત્યેની ભાવના હોય, તો અમિત શાહજીનું રાજીનામું લઈ અને આ એક દાખલો બેસાડી દે કે આવનારા દિવસોમાં કોઈ પણ આવો વાણી વિલાસ બાબા સાહેબ વિશે કરી શકશે નહીં. જય ભીમ.